Welcome to my YouTube family. Ashu બ્લોગમાં ફરીથી તમારું નવા વિડીયો સાથે સ્વાગત છે. અને અત્યારે આપણે જઈએ છીએ બિલેશ્વર મહાદેવ, જસદણ પાસે આવેલું છે. અને બીજે એક ભીમકુઈ છે, ત્યાં ત્યાં જવાનું છે. અને એક આપણે મોગલિયા હનુમાન છે, જે કયા ગામ પાસે માવજીભાઈ એવું મારી સાથે માવજીભાઈ કાઠિયાવાડી છે.
ભોયરા ભોયરા.
ભોયરા ભોયરા ગામ ગામ છે ને એની પાસે હિંગોળગઢ પાસે આ ત્રણ જગ્યા આવેલી છે, બરોબર. અને અત્યારે માવજીભાઈ કાઠિયાવાડી આર્મી મેન તરીકે આવ્યા છે, જો મારી ભેગા, બરોબર.
જય હિન્દ, જય સાહેબજી.
જય હિન્દ, જય હિન્દ. નવા લુકમાં માવજીભાઈ પેશ થયા છે આ વખતે, બરોબર. તો હવે અત્યારે અમે બિલેશ્વર જઈએ છીએ દર્શન કરવા ભોળાનાથના, અને મોંગલિયા હનુમાને જઈએ છીએ. હનુમાન દાદાનો આજ શનિવાર છે તો ત્યાં દર્શન કરવા જઈએ છીએ. અને ભીમકુઈ કાંઈક છે, હવે ન્યાય જાય છે, આપણે કાંઈ જોયું નથી, બરોબર. તો હાલો મિત્રો આગળ મળીએ, બરોબર. અત્યારે આપણે નીકળી છીએ ચાવણથી, રસ્તામાં છીએ અત્યારે. જુઓ મિત્રો, હવે આપણે જસદણ પહોંચી ગયા છીએ ફાઇનલી, બરોબર. જસદણ આવી ગયું છે, રાજકોટ જિલ્લાનું જસદણ ગામ, તાલુકો જસદણ. ખૂબ મસ્ત તાલુકો છે આ. અને આની પાસે કંઈક ગામડા તે બોતેર તોતેર ગામડાનો તાલુકો છે આ. તો હાલો આપણે જસદણમાં એન્ટર થઈ ગયા છીએ. હમણાં રાજુભાઈ મહેતાનું ઘર આવશે, આપણા મિત્ર અને ખાસ. તો આ છે જસદણની બજાર. હજી મેઇન બજાર નથી, પણ આ શું છે સાઈડનો રસ્તો છે. આપણે જઈએ છીએ જસદણ ગામમાં થઈને જઈએ છીએ. મિત્રો જસદણ પહોંચી ગયા છીએ અને આ છે ભીમરાવ આંબેડકર ચોક છે આ જસદણનો. અને આપણે આમ જઈએ છીએ અત્યારે ઓલો શું કહેવાય ખમણ ખાવા જઈએ છીએ આપણે. તો હાલો વિડીયોમાં જોતા રહેજો, ખમણ ખાઈ લઈએ આપણે, થોડોક નાસ્તો કરી લઈએ. ખમણ જ ખાવા છે ને આપણે?
નહીં નાખો તમારો
તો માવજીભાઈ ખમણ ખાવા છે એમને. હાલો ખમણ ખાવા મિત્રો, બીજું શું થાય?
ચામુંડા પરોઠા હાઉસ,
હે
ગુજરાતી થાળી એમ.
આવી છે.
બાજરાના રોટલા એકસો વીસ રૂપિયા, પૂરી પરોઠા સાથે રૂપિયા.
જો ખમણ આવી ગયા છે ને આ બાજુ ભજીયા હે માવજીભાઈ છે, મરચાની ડીશ છે. હાલો નાસ્તો કરી લઈએ, બરોબર,
કાંદા બાંદા છે.
પછી આગળ મળીએ. તો મિત્રો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે જો અહીંયા છાંયે. અને આપણે જઈએ છીએ મોગલિયા હનુમાન, જે હિંગોળગઢ પાસે આવેલું છે. અહીંથી હાલીને ટ્રેકિંગ કરીને જવાનું છે. આમ ઉપર મંદિર આવ્યું છે જંગલની વચ્ચે. તો હાલો મિત્રો આગળ મળી વિડીયોમાં. માવજીભાઈ રેડી ને?
હા, રેડી.
તો વાંધો નહીં. કેડીઓ વાળો રસ્તો હોય છે. ના ના, જો આપણે ટ્રેકિંગ કરીને મિત્રો જાય છીએ. માવજીભાઈ મોર આપણે રસ્તો દેખાડે છે.
જો આ આ નિશાન છે એટલે
જંગલનો એરિયો છે અને અમે હાલતા હાલતા જઈએ છીએ, ગાડી નીચે મૂકતા ગયા છીએ. જોઈએ કેટલુંક દૂર થાય છે. ગરમી છે એક તો બહુ, તડકો લાગે છે બહુ અત્યારે, અને અમે બે હાલ્યા જઈએ છીએ. માંગલિયા હનુમાન. આજ આપણો શનિવાર છે એટલે આજ હનુમાન દાદા સ્પેશિયલ બોલાવે એવું લાગે છે કા? તઈ તો મિત્રો, મેં અને માવજીભાઈ પોરો ખાધો છે. એમ તો ઘણું ઉપર છે, એમ તો કા ડુંગર ઉપર મંદિર છે મોગલિયા હનુમાનનું.
અડધો કિલોમીટર તો છે જ.
તો જોઈએ હવે પાછા નજારો બહુ ઉપરથી મસ્ત છે અત્યારે તો. અહીંથી થોડોક થોડોક દેખાડે છે. આ અમારી કેડી અમે આવ્યા એ ગાડી નીચે મૂકી દીધી, પાર્કિંગ કરી દીધી અહીંયા
ના સામે દેખાય.
દેખાય છે.
અહીંથી આવો દેખાય જોઈ ગયા બધું.
હા હાલા. તો હાલો મિત્રો, આગળ મળીએ હવે ધીમે ધીમે પાછા અમે ચડવાનું ચાલુ કરીએ. માવજીભાઈને થાક નથી લાગતો, કેમ કે એ તો આર્મી મેન છે. તકલીફ મારે થાય છે પગની ચડવાની, બરોબર ને? કોરોના થયો ને ભાઈ, એટલે આ બધી તકલીફ થવા માંડી, નકર તમારું આર્મી મેન જ મારું શરીર હતું હાવ. તો એ
મેં જોયા તમારા જૂના ફોટા, તમે કેવી કેવી સ્ટાઇલના માથા બધા છે,
માથાની ક્યાં વાત કરો તમે યાર.
આમ કેટલા પતલા હતા એમ.
પતલા હતા, સ્ફૂર્તિવાળું શરીર હતું, ઊંચી કૂદમાં લાંબી કૂદમાં બધી નંબર આવતો,
ગયા હતા કે મેં
ક્યાંય જ્ઞાન હતા. તો ફાઇનલી મિત્રો, હવે આપણે રસ્તામાં પોરો ખાધો છે. માંગલિયા હનુમાનનું મંદિર તો ભાઈ ટેકરા ઉપર છે હો ભાઈ, થાક તો ઘણોય લાગે છે.
આવો ટેકરો છે તો
એક એક ધારો શું છે, આમ ઢાળ છે ને એટલે થોડુંક તકલીફ થાય છે. ઓલું કયું ગામ કીધું આપણે, ઓલું પાટિયું હતું એ કયું ગામ?
ભોંયરા.
ભોયરાનું પાટિયું. સામે ભોયરા ગામ છે અને ત્યાંથી નજીક જ સામે રસ્તો દેખાય, ત્યાંથી આ માંગલિયા હનુમાનનું મંદિર છે. આ માંગલિયા હનુમાનનું હજી આપણે થોડુંક ચડવાનું હોય છે ગામ આવજી ભાઈ. ઉપરથી આવો નજારો દેખાય છે એકદમ ઉપર ડુંગરા ઉપર અમે ચડ્યા છીએ અને આ સામે ભોયરા ગામ દેખાય છે અને આ કેડી છે અમે આવ્યા ઈ. અને આવો આમ ગીર જેવો નજારો છે એકદમ. ટૂંકમાં આ છે પંચાળ, ગીર નથી પણ એને જેવો નજારો છે થોડોક થોડોક મળતો આવે છે. અને આ આર્મી મેન છે અમારે ભેગા, આર્મી મેન જોઈને મારે એને તો થાક પણ નથી લાગતો, જોઈ લ્યો.
ફાઇનલી મિત્રો હવે ધજા દેખાણી હનુમાન દાદાની, બરોબર. એમ તો લગભગ દોઢ કિલોમીટર અંદર હશે એમ તો. અમે બે જો હાલીને જાય છીએ હવે, હું ને માવજીભાઈ જો અમારી પાછળ હાલ્યા આવે છે. હવે થોડોક જ રસ્તો દેખાય, ધજા તો દેખાવા માંડી હનુમાન દાદાની. ફાઇનલી આપણે માંગલિયા હનુમાને મોંગલિયા હનુમાને પહોંચી ગયા છીએ, બરોબર. જો આ છે નજારો મોંગલિયા હનુમાનનો. જો આ નાની એવી હનુમાન દાદાની દેરી છે, બરોબર. આપણે જસદણથી વિછિયા અને વિછિયાથી હિંગોળગઢ ગામ આવે ને ત્યાંથી અહીંયા નજીકમાં જ છે આ હનુમાન દાદાનું મંદિર મોંગલિયા હનુમાન. તો આપ દર્શન કરી ગયા. આજ અમે એટલા ભાગ્યશાળી કે અમારે અહીંયા આવવાનું નહોતું, શનિવાર છે, પણ હનુમાન દાદાએ બોલાવ્યા અમને કે અહીંયા બી આવો તમે તારે. એટલે આ ભોયરા ગામ છે અહીંયા આગળ સામે દેખાય, અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ઉપર. જો આ બજરંગ બલીની મૂર્તિ છે, પથ્થર છે નાનો એવો, અને અહીંયા બધા પ્રસાદી પણ ધરે છે. જો અહીંયા ધૂપ દીવા પણ ચાલુ જ છે, હનુમાન દાદા ધાગ ધાગા છે. અને આ આ બાજુ ઉપર છે ને એ ડુંગર છે, ત્યાં માવજીભાઈ ગયા છે ટ્રેકિંગ કરવા હાટું. અને આ અહીંનો નજારો છે, જુઓ તમે. પ્રકૃતિના ખોળે છે આ મંદિર, એકદમ ઉપર ડુંગર ઉપર, અને ફરતા ઝાડવા છે, જંગલનો વિસ્તાર છે, અભયારણ્યમાં આવી જાય છે આ. અને આ ભોયરા ગામ છે ને આટલો બધો મસ્ત નજારો છે, જુઓ તમે. હનુમાન દાદા એટલા જાગૃત દેવ છે ને કે ગમે ત્યાંથી તમને બોલાવે. અને આજ તો શનિવાર છે એટલે અમે ભાગ્યશાળી એટલા કે મોંગલિયા હનુમાનના દર્શન કરવા આવ્યા છીએ અમે. તો હાલો મિત્રો દર્શન કરી લ્યો તમે, બરોબર. ક્યારેક આ બાજુ આવો તો આ હનુમાન દાદાના દર્શન કરજો, કેમ કે બજરંગ બલી તો બજરંગ બલી છે ને. આ છે માંગલિયા હનુમાન, મોંગલિયા હનુમાન. જય બજરંગ બલી.
વિડીયો લીધો તો હું લઈ લઉં.
તો મિત્રો માવજીભાઈ આવી ગયા છે, હું અહીંયા બેઠો છું. હવે આપણે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. તો ફાઇનલી આપણે હવે દર્શન કરી નીકળી ગયા છીએ, પાછા રિટર્ન જાય છે ગાડી તરફ, બરોબર. હાલો વિડીયોમાં બિના રહેજો. હજી બિલેશ્વર જવાનું છે ને ભીમકુઈ જવાનું છે, તો તમને આગળ દર્શન કરાવવું હોય બિલેશ્વરના એના. જે મિત્રો બિલેશ્વર મહાદેવ મંદિર વાળો રસ્તો છે, બરોબર. આપણે એ બાજુ જાય છે, ડુંગરાળ વિસ્તાર છે, એકદમ મસ્ત નજારો છે, બરોબર. ડુંગરા ઉપર બધા જો આવા ટાંકા ને એવું બધું છે. અત્યારે જાય છે આપણે બિલેશ્વર બાજુ. બિલેશ્વર મહાદેવનું બોર્ડ આવ્યું, બોર્ડ પણ હાવ જૂનવાણી જર્જરિત હાલતમાં થઈ ગયું છે. અને અહીંયા બિલેશ્વર મહાદેવ છે, અહીંયા પાર્કિંગ કરવાનું છે. હાલો ગાડી પાર્કિંગ કરી દઈ. છાંયે તો છાંયો તો છે, તો કે વાંધો નહીં આવે.
તમારે નાસ્તો કરવો જોઈએ, એક લારી છે હો માવજીભાઈ.
ના ના, આપણે
તો ફાઇનલી આપણે બિલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીં ક્યાંક ગાડી પાર્કિંગ કરી દઈએ, બરોબર? હાલો આગળ દર્શન કરાવું મિત્રો તમને. બિલેશ્વર મહાદેવ મંદિર, બરોબર? અહીંયા પુલ છે. માવજીભાઈ એમ કે વરસાદનું પાણી અહીંથી નીકળતું હોય, જેથી આ નદીમાંથી નીકળતું હોય, આમ પાણી જતું હોય, બરોબર? બિલેશ્વર ડેમ હોતો ને આવે છે ક્યાંક અહીંયા. આ બહારનો નજારો છે જો અહીંયા. આ છે બહારથી આવો નજારો છે જો બિલેશ્વર મહાદેવ. અંદર અહીંયા રહેવાની પણ વ્યવસ્થા છે અને ગૌશાળા હોતાન છે અહીંયા, એ પણ આપણે આગળ હોય તો જોઈએ, બરોબર? આવો નજારો છે બિલેશ્વર મહાદેવ મંદિરનો. ભૈરવ દાદાનું મંદિર બિલેશ્વર મહાદેવમાં.
અમને અમને ક્ષેત્ર તો હલકું લાગે.
હમ અહીંયા કોઈ લાગે છે,
હમ આ છે, આમ છે, મોટા કુવા.
હવન કુંડ છે જો અહીંયા. અંબાજી માનું મંદિર છે આ. અન્નપૂર્ણા માનું મંદિર છે.
સંતો મહંતોના ફોટા છે. જો અહીંયા બાલગીરી બાપુ છે. આ બિલેશ્વર મહાદેવની જગ્યા મહંત શ્રી નિર્મળાનંદ બાપુ. હા, હમણાં ઓલા બાપુ હતા, નિર્મળાનંદ બાપુ એ છે. અંદર હિંગળાજમાનું મંદિર છે, ભોયરાની અંદર છે, માતાજી બેઠા છે હિંગળાજમાં, બિલેશ્વર મહાદેવમાં. જોઈ લ્યો કેવી
એક હિંગળાજમાં હિંગળગઢ ઉપર પેલેસમાં છે.
એક હિંગળાજમાં ઉપર છે અને એક અહીંયા ભોયરાની અંદર બેઠા છે. અદ્ભુત નજારો છે, અદ્ભુત રમણીય નજારો છે. ના પાછળનો મંદિરના પાછળનો ભાગ છે. અહીંયા પણ નાના નાના મંદિર છે, વાડી વિસ્તાર છે પાછળ. જો મિત્રો, ગોબર ગેસ પ્લાન્ટ જો અહીંથી ખાતર નાખે અને ગેસ ઉત્પન્ન કરે અને અહીંયા જે કાંઈ રસોઈ બને ને આ ગોબર ગેસ પ્લાન્ટથી જ બને છે. જોઈ લ્યો, અહીંયા સારું છાણિયું ખાતર નાખવાનું આમાં, ઓલી કુંડીમાં કુંડીમાં નાખી દેવાનું છાણિયું ખાતર અને ઓલામાં ગોબર ગેસ પ્લાન્ટ છે એમાંથી બધું કમ્પ્લીટ કરી અને ગોબર ગેસ બને અને ગેસથી જે કાંઈ રસોઈ બનાવવાની હોય એ આનાથી જ બની જાય મફતમાં હાવ. બિલેશ્વર મહાદેવની ગૌશાળા જો કેવી અદ્ભુત ગાયો છે, ગીર ગાયો. જો અહીંયા અત્યારે ખુલ્લામાં બાંધી છે, બાકી અહીંયા અંદર જો સ્ટોરેજનો અહીંયા આખો આ જે કાંઈ નીણ છે એ બધી ભરવાનો અહીં શેડ છે અને ઓલી બાજુ ગૌશાળાનું ઓલું બધું છે.
પાણી પાવાનો. અને આગળ આમ ડેમ પણ છે, પણ ડેમ અત્યારે ખાલી છે પાણી વગરનો. અત્યારે તો શું છે, હવે ચોમાસું બેસતું આવે છે એટલે હવે કાંઈક થોડુંક થાય, વરસાદ આવે પછી ડેમ ભરાય ને પછી બધા એમ ત્યાં માણસો નાવા પણ આવે છે. બિલેશ્વર મહાદેવના મંદિર છે એની પાસે ડેમ છે ને એમાં બધા માણસો નાવા પણ આવે છે. તો આવો બિલેશ્વર મહાદેવનો નજારો હતો મિત્રો. અને જો આ ગૌશાળા છે અને હવે અહીંથી આપણે જવાનું છે ભીમકુઈ, બરોબર. ભીમકુઈ અહીંથી નજીક જ આવ્યું છે. હવે ત્યાં હું એનું છે એ તો નથી ખબર આપને, હવે જાય છે પહેલી વખત આપણે ભીમકુઈ. તો હાલો મિત્રો આગળ મળીએ વિડીયોમાં, બરોબર. મિત્રો હવે આપણે અહીંયા બિલેશ્વર મહાદેવથી નીકળી ગયા અને હવે જઈએ છીએ ભીમકુઈ. વિડીયો જોતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો, બરોબર. હજી તો ઘણું આખું ગુજરાત ફરવાનું છે, આખું ભારત ફરવાનું કામ આવજે ભાઈ.
હા,
હજી તો શરૂઆત છે ને, હજી તો શરૂઆત છે, અમારે તો બધું ફરવાનું છે ધીમે ધીમે.
તઈ એવું લાગે, એવું લાગે દુબઈ.
બાકી તો વિડીયો જોતા રહેજો અને કેવા વિડીયો લાગે છે અમને જરા કમેન્ટમાં કરજો, બરોબર, કહેજો. અને તમારી બાજુ ક્યાંય ફરવાનું એવું હોય સ્થળ તો જરૂર જણાવજો અમને. જો ભીમકુઈનો હાથ છે ને, નજારો જો કેવો મસ્ત છે બનાવ્યો છે. જો
ભીમકુઈ આવી ગયા આપણે. ટિકિટ લેતો.
અહીંયા ભીમકુઈ જવા માટે ટિકિટ લેવી પડે છે મિત્રો. જો આ અંદર સેન્ચુરીનો વિભાગ છે એટલે અંદર ટિકિટ લેવી પડે છે. અહીંયા બોર્ડ મારેલા છે કેટલી ટિકિટનો ભાવ છે કે એ બધું. હિંગોળગઢ અભયારણ્ય છે આ. તો માવજીભાઈ ટિકિટ લેવા ગયા છે. એક જ મિનિટ હો, મને પણ બોલાવે, ચાલો હું જાઉં ત્યાં. મિત્રો ભીમકુઈનો પ્લાન પણ બંધ રહ્યો છે, બપોરે બે થી ચાર અત્યારે બંધ છે, વેકેશન છે ને એટલે હવે શું કહેવાય, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળાએ કીધું કે ચાર વાગે ખુલશે, તો અત્યારે હજી તો પોણા બે થયા છે, તો બે કલાક અહીં કેમ કાઢવી કા માવજીભાઈ, બરોબર ને?
હા, તડકાની.
તો અત્યારે તડકાનું બંધ છે બે, અને અત્યારે શું છે જે પ્રાણીઓ છે ને એને રિલીઝ કરી દીધા છે, એટલે એ કદાચ તમને જોવા મળે તો મળે ત્યાં ભીમકુઈમાં, નકર નોય મળે. અને ત્યાંથી અંદર ચાર પાંચ કિલોમીટર અંદર હાલીને જવાનું છે, તો આપણે એટલું બધું કાંઈ હાલી નહીં અત્યારે તડકાનું, બરોબર. તો અત્યારે ભીમકુઈનો પ્લાન બંધ રાખીએ આપણે, અને આપણે વ્યા જઈએ પાછા લીલાપુર, બરોબર, માવજીભાઈના માસીની ઘરે. પછી આગળ હવે જોઈએ ક્યાં જવું, બરોબર ને? નજીકમાં હશે તો ક્યાંક જતા જાહું. તો હાલો આપણે અહીંથી નીકળી જઈએ, આપણે બિલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. હાલો મિત્રો આગળ મળીએ. આપણે અહીંથી કડુકા જવાનો પ્લાન કર્યો છે, બરોબર. આ ખેતલા આપાનું મંદિર છે, જે અત્યારે ખેતલા આપાની ચા વખણાય છે ને, એ આ કડુકા જાય છે આ રસ્તો, બરોબર. તો હવે ત્યાં જવાનો પ્લાન કર્યો છે મેન માવજીભાઈએ. તો ખેતલા આપાના દર્શન કરી આવીએ હવે, બરોબર. આપણે ભીમકુઈનો પ્લાન બંધ રહ્યો અને હિંગોળગઢ પણ જવાનું નહીં, કેમ કે હિંગોળગઢ એ બંધ છે, રિનોવેશનનું કામ ચાલુ છે, એટલે અત્યારે આપણે ખેતલા આપાએ દર્શન કરી આવીએ. હાલો જો આ ખેતલાઆપા મંદિર તરફ જવાનો રસ્તો છે. આપણે કડુકા પહોંચી ગયા છીએ હવે, હવે મંદિર તરફ જઈએ છીએ આપણે.
મિત્રો, ખેતલા આપાના મંદિર તરફ જવાનો રસ્તો છે. જો સામે બોર્ડ માર્યું છે, જો આ ટી સ્ટોલ ને હોટલ એ આવી ગઈ ખેતલા આપાની. હવે જઈએ છીએ આપણે આમ મંદિર તરફ. તો ફાઇનલી આપણે અંદર મંદિરની અંદર આવી ગયા છીએ ખેતલા આપાને દર્શન કરવા. હા છે ખેતલા આપાનું મંદિર, અંદર દર્શન કરાવવા હાલો. હા છે ખેતલા આપાનું મંદિર,
ક્યાં દેખાય છે?
ખેતલા આપા આપાનું દૂધ પણ મૂક્યું જો અહીં છે ને, દૂધની પ્રસાદી. દર્શન કરો તો અહીંયા દૂધની પ્રસાદી ધરી છે અને અહીંયા રહ્યા ખેતલાઆપા દોરિયા નાગ દેવતા સ્વરૂપે છે અહીં ખેતલાઆપા. દર્શન કરી લ્યો ખેતલા આપા અને કમેન્ટમાં લખી નાખો જય ખેતલાઆપા. અહીંયા છે દોરિયા, એમ થોડાક બહાર કાઢે દોરિયા,
બહાર કાઢો ને પકડીને. એ કઈ કવડતા નથી એટલે પકડીને બહાર કાઢો.
ધૂળમાં જ દટાઈ ગયા જો એરિયા. ચાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે બધી ખેતલાઆપાના મંદિરે, અને રહેવાની પણ વ્યવસ્થા છે. જો આ બહારનો નજારો છે, હોલ છે, મહેમાન કોઈ પણ આવે એને પ્રસાદીની પણ વ્યવસ્થા છે, બરોબર. જો આ બહારથી નજારો છે અને આ બાજુ મંદિર છે સાઈડમાં, અહીંયા ગેટ છે. આવો નજારો છે ખેતલાઆપાના મંદિરનો, બરોબર. ખેતલાઆપાના તમને દર્શન કરાવ્યા, બરોબર. અહીંયા સતત ભોજન ને એવું બધું ચાલુ, સવાર સાંજ બે ટાઈમ જમવાનું પણ ચાલુ થાય છે. અહીંયા ખીર ને એવું બધું બને, તમે જોઈ શકો છો.
અહીંયા પ્રસાદીની ખીર પણ બને છે. જો અહીં આવી વ્યવસ્થા છે અહીંની. બહારનો નજારો છે આ બધો. અહીંયા પણ નાનું એવું મંદિર છે, જો લીમડાની હેઠે. અહીંયા માનતાઓ પણ પૂરી કરવા આવે છે શ્રદ્ધાળુઓ બધા. અહીંયા હાકરની એની માનતા થતી છે, કેમ કે ત્યાં બધા શું છે હાકરને એવું બધું ધરતા હતા. આ ગેટ છે બહારનો. અહીંયા પ્રસાદીની દુકાનો છે બધી, ખોડિયાર સ્ટોર છે. અહીંયા રમકડા પણ બનાવે છે જો. તો ફાઇનલી આપણે કડુકાથી નીકળી ગયા છીએ અને અત્યારે લીલાપુર પહોંચ્યા છીએ. તો મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. અત્યારે હવે આપણે જસદણ થઈને પાછા ચાવણ વયા જાય છીએ. તો મિત્રો હાલો આગળ મળીએ, બરોબર? મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને મહાદેવ, જય માતાજી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, લાઈક કરજો, શેર કરજો. હજી તો ગીરના વિડીયો ઘણા બધા વિડીયો આવવાના છે, તો ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને મહાદેવર.